અશોક સાચા ઉત્તરાધિકારી સાબિત થયા. મૌર્ય સમ્રાટ બિંદુસાર પોતાના મોટા પુત્રને સિંહાસનનો વારસદાર બનાવવા માંગતા ન હતા. તેમની ઈચ્છા હતી કે તેમના તમામ પુત્રોને એપ્ટિટ્યૂડ ટેસ્ટ આપવામાં આવે અને જેઓ ટેસ્ટ એકસો ટકા પાસ કરે તેમને તેમનો ઉત્તરાધિકારી બનાવવો જોઈએ. તેમના પરિવારના સભ્યો અને રાજ્યના અધિકારીઓ તેમની સાથે સંમત થયા. ખૂબ વિચાર વિમર્શ પછી સમ્રાટ બિંદુસારે તેના તમામ પુત્રોની તપાસ કરવાની જવાબદારી મહાત્મા પિંગલવત્સજીવને સોંપી અને ઉત્તરાધિકારી નક્કી કરી. પિંગલવત્સજીવે નિયત દિવસ નક્કી કર્યા પછી બધા રાજકુમારોને પોતાની સમક્ષ બોલાવ્યા. બધા રાજકુમારો પિંગલવત્સજીવ પહોંચ્યા. અશોક સિવાય બાકીના બધા રાજકુમારો અતિશય શણગાર કરીને મહાત્મા પિંગલવત્સજીવની સામે હાજર થયા. અશોક એકદમ સાદા પોશાકમાં હતા. પિંગલવત્સજીવે બધાને અલગ અલગ બોલાવ્યા અને બધાને એક જ પ્રશ્ન પૂછ્યો, તમે શું ભણ્યા અને શીખ્યા? દરેકે શાહી અહંકાર સાથે વિવિધ વિદ્યાઓમાં તેમની નિપુણતાની બડાઈ કરી, પરંતુ અશોકે નમ્રતાપૂર્વક કહ્યું, ભગવાન, સારું, મેં ઘણું વાંચ્યું છે, પરંતુ આ બધાનો સાર એ છે કે ગરીબોની સેવા કરવી અને વડીલોને માન આપવું એ આપણો મૂળ ધર્મ છે. મેં નક્કી કર્યું છે કે હું હંમેશા આ ધર્મનું પાલન કરીશ. આ મારા જીવનનો હેતુ છે. અશોકનો જવાબ સાંભળીને પિંગલવત્સજીવે તેમને પોતાનો ઉત્તરાધિકારી જાહેર કર્યો અને ભવિષ્યમાં સમ્રાટ અશોકે તેમના સારા કાર્યો દ્વારા તેમના નિર્ણયને સાચો સાબિત કર્યો. સાચું શિક્ષણ માનવધર્મ શીખવે છે અને સાચો શિક્ષિત એ જ છે જે આ ધર્મને પોતાની વાણી અને આચરણમાં સંપૂર્ણ રીતે સમાવીને પોતાના માનવ સ્વભાવને સાબિત કરે છે. બાદમાં સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મ અપનાવ્યો અને સાધુ બન્યા. બુદ્ધે બાળકને સમજાવ્યું. ગૌતમ બુદ્ધે સમજાવ્યું કે જ્ઞાની માણસ પોતાની જાત પર કેવી રીતે શાસન કરવું તે જાણે છે. એક છોકરો બહુ હોશિયાર હતો. તેણે ઘણી કળા શીખી. તે જાણતો હતો કે તીર કેવી રીતે ચલાવવું, બોટ ચલાવવાનું શરૂ કર્યું અને શ્રેષ્ઠ ઘરો બનાવવાનું શીખ્યા. જે બાદ તે ઘરે પરત ફર્યો હતો. તે લોકોને ગર્વથી કહેતો, આ દુનિયામાં મારી સાથે સ્પર્ધા કરી શકે તેવું કોઈ નથી, હું બધું જાણું છું. જ્યારે ગૌતમ બુદ્ધે આ જોયું તો તેમણે વિચાર્યું કે તેમને શીખવવું જોઈએ. તે એક વૃદ્ધનું રૂપ ધારણ કરીને હાથમાં ભીખ માંગતો કટોરો લઈને તેની પાસે ગયો. છોકરાએ પૂછ્યું, તમે કોણ છો? બુદ્ધે કહ્યું, હું મારા મનને કાબૂમાં રાખનાર માણસ છું. છોકરાને સમજાયું નહીં કે તે શું બોલ્યો. તેણે કહ્યું, તમારો મતલબ શું છે? બુદ્ધે કહ્યું, કેટલાક માણસ જાણે છે કે તીર કેવી રીતે ચલાવવું, કેટલાક જાણે છે કે હોડી કેવી રીતે ચલાવવી, કેટલાક જાણે છે કે કેવી રીતે ઘર બનાવવું, પરંતુ એક જ્ઞાની માણસ જાણે છે કે કેવી રીતે પોતાની જાત પર શાસન કરવું.
બુદ્ધના કહેવા છતાં છોકરો કંઈ સમજી શક્યો નહીં અને તેને ફરીથી પૂછ્યું, પોતા પર શાસન કરવું શું છે? બુદ્ધે કહ્યું, જો કોઈ તેની પ્રશંસા કરે તો તે ખુશ થતો નથી, પરંતુ જો કોઈ તેની ટીકા કરે છે તો તે દુઃખી થતો નથી. આ રીતે તેનું મન તેના નિયંત્રણમાં રહે છે. આવો માણસ કોઈ પણ વસ્તુ કે કૌશલ્યનું અભિમાન નથી લેતો. બુદ્ધના શબ્દોની છોકરા પર એવી અસર થઈ કે તે દિવસથી તેણે અભિમાન કરવાનું બંધ કરી દીધું. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.